નમસ્તે મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા ખાસ ઉકેલ વિશે વાત કરીશું જે ખાસ કરીને તેમ લોકો માટે છે જેઓના દીકરા કે દીકરીના લગ્નમાં સતત વિલંબ થઈ રહ્યો છે. દિવસો પસાર થાય છે, સંબંધો આવે છે, પણ વાત આગળ વધતી નથી. બધું સાચું હોવા છતાં અંતે કંઈક બિગડે છે. આવી સ્થિતિએ મા-બાપની ચિંતા વધે છે અને વારંવાર દિલમાં પ્રશ્ન ઊભો થાય છે, શું ખરેખર મારા સંતાનના ભાગ્યમાં લગ્ન છે કે નહીં? આ ઉપાય ખાસ કરીને તદ્દન સરળ છે, પણ તેને કરવો એટલો જ નિષ્ઠાપૂર્વક જરૂરી છે. જાતકોએ અથવા માતાપિતાએ એક ખાસ દિવસ, એટલે કે શુભ તિથિ કે શુભ વાર પસંદ કરીને આ ઉપાય કરવો હોય છે. તમારે માત્ર એક સોપારી લેવા જેવી છે, પણ એ સાદી સોપારી નથી, એ છે તમારું સંકલ્પનું પ્રતીક. આ સોપારીને તમે એક ચોક્કસ જગ્યા પર મૂકો, જેમ કે તમારા ઘરના મંદિરમાં કે ઘરના પૂજાના ખૂણામાં, જ્યાં તમારું મન શાંત રહે છે. આવી રીતે જો તમે શ્રદ્ધા અને ભરોસાથી આ ઉપાય કરો તો તમારા જીવનમાં એક ચમત્કાર જોવા મળશે. લગ્નના અવરોધો દૂર થશે અને જીવનમાં નવી ઉર્જા પ્રવેશ કરશે. લગ્ન તો થઈ જાય છે, પણ જો બાળકોના લગ્નનો યોગ બને જ નથી, વારંવાર તૂટી જાય છે, તો આ ઉપાય ચોક્કસપણે કામ આવે છે. અને ખાસ કરીને જો તમારી જાતે તમારી આસપાસના વાતાવરણમાં ખોટું કશું અનુભવતા હો, તો પણ આ ઉપાય દ્વારા અદૃશ્ય બાધાઓ દૂર થાય છે, જે ઘરમંડળમાં શાંતિ અને ખુશી લાવે છે. તો મિત્રો, આ વિડિયો સંપૂર્ણ રીતે અંત સુધી જોવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને વિડિયો લાઇક કરી દેજો અને કોમેન્ટમાં શ્રી ગણેશાય નમઃ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વારંવાર વિક્ષેપ આવે છે, માગણીઓ આવે છે પણ આગળ વાત આગળ વધતી નથી, વારંવાર સંબંધ તૂટી જાય છે, અથવા તો લગ્ન નક્કી થવામાં થોડોક જ સમય બાકી હોય છતાં વિઘ્ન આવી જાય, તો ઉપાયથી ચોક્કસ લાભ થાય છે. અને જો તમે અનુભવો છો કે હવે તો સંતાનની ઉંમર પણ વધતી જાય છે, સંબંધો માટે દબાણ પણ વધી રહ્યું છે, તો આ સમય છે ઉકેલ તરફ આગળ વધવાનો. આજનો ઉપાય એ છે જે તમે એકવાર પણ શ્રદ્ધાથી કરો તો લગ્નમાં આવતા વિક્ષેપો, વિઘ્નો અને બાધાઓ દૂર થઈ જાય છે. સંતાનના ભાગ્યમાં મુકિત અને સમૃદ્ધિ મળે છે.
જો જોવું પડ્યું તો થોડા જ દિવસોમાં આશ્ચર્યજનક બદલાવ દેખાશે. માગણીઓ આવી શકે છે, જ્યાંથી તમે કલ્પના પણ ન કરી હોય ત્યાંથી કોઈ તમારા ઘરનું દરવાજું ખખડાવી શકે છે. અને જે સંબંધો વર્ષોથી અટવાયેલા છે તે અચાનક આગળ વધી શકે છે. ઘણા માતાપિતાઓના મનમાં રહે છે કે શું હવે અમારા સંતાનના લગ્ન થવાની આશા રહી પણ છે કે નહીં? પણ હવે ચિંતા કરવાની જરૂર નથી. આ ઉપાય એ તમારા જીવનમાં એક નવી આશા બની શકે છે, એક નવી શરૂઆત બની શકે છે. અમે તમને હવે સોમવારના દિવસનો એક દ્રષ્ટાંત પણ જણાવીએ છીએ, જે તમને એટલી અસર આપે છે કે તમારું કામ માત્ર એક ઉપાયથી જ થઈ જાય છે. તો મિત્રો, આ વિડિયો સંપૂર્ણ રીતે અંત સુધી જોવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને વિડિયો લાઇક કરી દેજો અને કોમેન્ટમાં શ્રી ગણેશાય નમઃ લખવાનું ભૂલશો નહીં. આજે અમે એક એવા રહસ્યમય ઉપાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે તમારા જીવનમાં અચાનક એક મોટો પરિવર્તન લાવી શકે છે. ખાસ કરીને જ્યારે વાત આવે તમારા દીકરા કે દીકરીના લગ્નના વિષયની, ત્યારે એ સમસ્યા વધુ ગંભીર બની જાય છે. તમે આખું જીવન શાંતિથી જીવવાનું ઈચ્છો છો, પણ સંતાનના લગ્ન વિશે સતત ચિંતા થતી રહે છે. કેટલાય માતાપિતા એવા છે જેઓને લાગે છે કે દરેક વાત સાચી છે, નોકરી છે, ઘરના સંસ્કાર છે, સુંદરતા છે, બધું છે, પણ કંઈક બાંધું રહ્યું છે જે સંબંધ નક્કી થવા દેતું નથી. અને એવું લાગતું રહે છે કે બધું જ અલ્પકાલીન છે. બધું શરૂ થાય છે અને થોડીવારમાં તૂટી જાય છે અને અંતે સ્પષ્ટ પરિણામ ક્યાંય દેખાતું જ નથી. પરંતુ મિત્રો, આજે અમે એવા એક અદ્ભુત મંત્ર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે માત્ર સાત દિવસમાં તમારા દીકરા કે દીકરીના લગ્ન નક્કી કરી શકે છે. હા, તમે સાચું સાંભળી રહ્યા છો, માત્ર સાત દિવસમાં પરિણામ મળવાનું શક્ય બની શકે છે, પરંતુ શરત માત્ર એટલી છે કે તમારું મન શ્રદ્ધા અને વિશ્વાસથી ભરેલું હોવું જોઈએ. વિશ્વાસ એ છે જે ગતિ લાવે છે અને શ્રદ્ધા એ છે જે ભીતરથી સ્થિરતા આપે છે. તમે જ્યારે આ ઉપાય કરો છો ત્યારે તમારી મનશક્તિ પણ બ્રહ્માંડ સાથે સંકળાય છે અને એ જ સમયે તમારા દીકરા કે દીકરીના જીવનમાં માગણીઓ શરૂ થવાની શક્યતા વધી જાય છે. મિત્રો, જો તમે પણ હમણાં સુધી ઘણા પ્રયાસો કર્યા છે, અનેક લોકો બતાવેલા ઉપાય, મંદિરોમાં દર્શન, ગણેશ યાત્રાઓ, શનિ દોષ નિવારણ, છતાં પણ લગ્ન ફાઇનલ થતું નથી, તો આ તક ચૂકી ન જશો. દોસ્તો, ક્યારેક એવું પણ બનતું હોય છે કે માત્ર લગ્નનું નક્કી થવું જ નથી, પણ માતા પિતા પોતે માનસિક રીતે તૂટી જાય છે. સતત અપમાન, પૂછપરછ, ઉંમર વધતી જાય અને જવાબદારીઓ વધતી જાય, આ બધું માનસિક તણાવનું કારણ બને છે. શું તમે પણ એવી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો જ્યાં તમે જોઈ રહ્યા છો કે ઘરના દરેક સભ્યે પોતાનું જીવનસાથી શોધી લીધું છે, લગ્નજીવન શરૂ કરી દીધું છે, પણ તમારા દીકરા કે દીકરી માટે જ્યારે પણ કંઈક આશા થાય છે, એ મોકો અચાનક પલટાઈ જાય છે? હવે તમારું દિલ દુઃખી ન થા. આ વિડિયો તમારા માટે એક સકારાત્મક ઉર્જાવાળું ઉપાય લઈને આવ્યો છે, જે માત્ર ધારણા પર નહીં પણ અન્ય ઘણા માતા પિતાઓના અનુભવ પર આધારિત છે. તો મિત્રો, આ વિડિયો સંપૂર્ણ રીતે અંત સુધી જોવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને વિડિયો લાઇક કરી દેજો અને કોમેન્ટમાં શ્રી ગણેશાય નમઃ લખવાનું ભૂલશો નહીં. જો તમારી દીકરાની કે દીકરીની ઉંમર પણ વધી રહી છે અને લગ્ન માટે ઘણીવાર વાતો થયા પછી પણ વિલંબ થઈ રહ્યો છે, તો આજે અમે તમારા માટે લાવ્યા છીએ એક એવો ખાસ ઉપાય જે માનવામાં આવે છે કે લગ્નના માર્ગમાં આવતા બધા વિક્ષેપ અને અવરોધો દૂર કરી શકે છે. આ ઉપાય ખૂબ જ સરળ છે. આ માટે તમારે માત્ર એકવાર એક શક્તિશાળી દિવસે એક વિશિષ્ટ કાર્ય કરવું પડશે અને એ છે પાંચ સોપરી એક ખાસ જગ્યા પર મૂકો. તો મિત્રો, આ વિડિયો સંપૂર્ણ રીતે અંત સુધી જોવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને વિડિયો લાઇક કરી દેજો અને કોમેન્ટમાં શ્રી ગણેશાય નમઃ લખવાનું ભૂલશો નહીં, કારણ કે જ્યારે તમે ભગવાન ગણેશનું નામ લો છો ત્યારે તરત જ શુભતા અને નવા આરંભની ઉર્જા જગે છે. મિત્રો, ભગવાન ગણેશજી એ વિઘ્નહર્તા છે, એટલે વિઘ્નો દૂર કરવા માટે તેમને યાદ કરવો એ પહેલું પગલું છે અને આ વિશેષ ઉપાય પણ તેમની કૃપાથી જ શક્ય બને છે. જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વિલંબ આવી રહ્યો હોય, સતત અટકળો સર્જાતી હોય, સગાઈ સુધી બધું ઓકે જાય પણ છેલ્લે કંઈક અટકે છે, તો આજનો ઉપાય તમારા માટે છે. તો મિત્રો, આ વિડિયો સંપૂર્ણ રીતે અંત સુધી જોવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને વિડિયો લાઇક કરી દેજો અને કોમેન્ટમાં શ્રી ગણેશાય નમઃ લખવાનું ભૂલશો નહીં. આ ઉપાય કરવા માટે તમારે પાંચ સોપરી લેવી છે.
પણ એ સામાન્ય રીતે લેવાની નથી, શ્રદ્ધાપૂર્વક, ભક્તિથી ભરેલી દ્રષ્ટિએ, માનસિક પ્રાર્થના સાથે લેવાની છે. આ સોપરી તમારું સંકલ્પ બની જાય એવી રીતે તેને ઘરમાં શ્રેષ્ઠ અને પવિત્ર જગ્યા પર મૂકી દો. એ સ્થાને તમે રોજ ભક્તિ કરો છો, પૂજા કરો છો કે જ્યાં ભગવાનના ચિત્રો રાખેલા હોય એ હોવું જોઈએ. આ પાંચ સોપરી માત્ર કોઈ સાધન નથી. એ આપણું વિશ્વાસ છે, ભરોસો છે અને બાળકોના ભવિષ્ય માટે આપેલું દુઆ છે. આ ઉપાય એટલો અસરકારક છે કે ઘણીવાર માત્ર એક જ વાર કરવાથી લોકોના જીવનમાં નવા સંબંધોના દરવાજા ખુલી જાય છે. અને ખાસ યાદ રાખો, તમારે ફક્ત એક જ વાર ઉપાય કરવો છે. સવારે વહેલી કાળે ઉઠી સ્નાન કરો. પછી તમારા ઘરના પૂજાઘરમાં જઈને દીવો પ્રગટાવો. ભગવાન ગણેશજીની પૂજા કરો અને સાથે જો હોય તો દેવી લક્ષ્મીજીનું ચિત્ર પણ સ્થાપિત કરો. તેમને લાડુનો નૈવેદ્ય ચઢાવો અને શ્રદ્ધાથી દીવો પ્રગટાવો. હંમેશાની જેમ હું તમને કહેવા માંગુ છું, કૃપા કરીને ભગવાન ગણેશને સંપૂર્ણ ભક્તિથી યાદ કરો. તમારા બાળકના જીવન માટે પ્રાર્થના કરો કે હે ગજાનન, મારા સંતાનના જીવનમાં શાંતિ, સુખ અને લગ્ન સંપત્તિ પધારે. આ પછી તમારે ભગવાન સમક્ષ તમારું અંતરના અવરોધો દૂર કરવાની પ્રાર્થના કરવી છે. જ્યારે તમે મનથી ઈચ્છો છો, ત્યારે બ્રહ્માંડ પણ તમારું સંકેત પકડી લે છે. તમારા બાળકોના લગ્નમાં જે અદૃશ્ય અવરોધો છે, જો તમે મનથી માંગો છો તો એ અવરોધો પણ દૂર થઈ શકે છે. હવે જ્યારે તમે ઉપાય માટે સમર્પિત બની ગયા છો, ત્યારે તમને જરૂર હશે એક રૂપિયાનો સિક્કો, પાંચ સોપરી અને એક નાનું પીળું કપડું, જેને તમે ચોળી પીસ, નાનો રૂમાલ કે કપડાનો ટુક્કો બનાવી શકો છો. આ ત્રણ વસ્તુઓ આજના ઉપાયના મુખ્ય તત્વો છે. અત્રે ઉલ્લેખ કરવો જરૂરી છે કે તમારા પાસે જો એક ચપટી હળદર હોય તો તેને પણ ઉપયોગમાં લો, કારણ કે હળદર ભગવાન વિષ્ણુને અર્પણ કરવી એ શ્રેષ્ઠ તિલક પૂજા માનવામાં આવે છે. જ્યારે તમે આ તમામ વસ્તુઓ સાથે શ્રદ્ધાપૂર્વક ઉપાય કરો છો, ત્યારે એ ઉપાય માત્ર દ્રવ્ય સાધન નહીં રહે, એ બની જાય છે તમારા સંતાનના જીવન માટે તમારું આશીર્વાદ. જો તમારી પાસે પીળું ચંદન હોય તો એનો ઉપયોગ જરૂર કરો. પીળું ચંદન તિલક માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને તિલક કરવાથી માત્ર આત્મવિશ્વાસ જ નહીં પણ શારીરિક શાંતિ અને આધ્યાત્મિક ઉર્જાનો સંચાર પણ થાય છે.
તમે તમારા કપાળ પર ચંદનનો તિલક કરો અને જો તમે માતા પિતા છો અને આ ઉપાય તમારા દીકરા કે દીકરીના ભવિષ્ય માટે કરી રહ્યા છો, તો તમારું આ કાર્ય પણ માતૃત્વ અને પિતૃત્વની શ્રેષ્ઠ ભક્તિ રૂપે માનવામાં આવે છે. હવે તો તમે દીવો પણ પ્રગટાવ્યો છે. એ પછી તમારે ચણા અને ગોળ લેવાના છે. આ ચણા અને ગોળ એ વૈદિક ઉપાયોના બે ખાસ તત્વો છે, જેમને મંગળ અને મીઠાશ તરીકે પ્રતીક રૂપે માનવામાં આવે છે. તમે આ ચણાને ચણાની દાળની થાળીમાં રાખો. એ થાળી પર તમે પહેલેથી સોપરી મૂકી રાખી છે અને એક રૂપિયાનો સિક્કો પણ છે. આ બધા પવિત્ર તત્વો સાથે હવે તમારે તેને હાથમાં લેવું છે અને ભગવાન ગણેશની સામે ઊભા રહીને મનથી મંત્રનો જાપ કરવો છે. આ મંત્ર ખૂબ જ મહત્વનો છે, કારણ કે તે માત્ર ધ્વનિ નથી, પણ એ કેમિકલ ફ્રી ઊર્જા છે, જે બ્રહ્માંડ સુધી તમારી ઈચ્છા પહોંચાડે છે. ગણપત નમઃ. આ મંત્રના ઉચ્ચારણ સાથે તમે તમારા દીકરા કે દીકરીના શુભ લગ્ન માટે મંગળ કામના કરો. તમારા અવાજમાં ભક્તિ હોવી જોઈએ, તમારા મનમાં આશા હોવી જોઈએ અને તમારા હોઠો પર ભગવાનનું નામ હોવું જોઈએ. આ ક્રિયા દરમિયાન તમારા હૃદયમાંથી એક ભાવ આવે કે હે વિઘ્નહર્તા, મારી સંતાન માટે યોગ્ય જીવનસાથી મોકલો, જે તેનો સાથ આપે, માન આપે અને જીવનભરનો સાથી બને. એ સમયે જ્યારે તમે આ પાંચ સોપરીને શ્રદ્ધા સાથે મૂકો છો, એ તો માત્ર તાંત્રિક ઉપાય નથી, એ તો એક આત્મીય સંકલ્પ છે જે ભગવાન સુધી પહોંચે છે. માન્યતાઓ અનુસાર જ્યારે તમે આ રીતથી ઉપાય કરો છો, એ સમયથી તમારા ઘરમાં ભાગ્યના દરવાજા ખુલી જાય છે. કેટલાય માતાપિતાઓએ આ ઉપાય અજમાવ્યો છે અને અકસ્માત તેમને માંગણીઓ મળવા લાગી છે, જ્યાંથી તેમણે આશા પણ નહોતી રાખી. એક ખાસ વાત, જ્યારે તમે આ સોપરી મૂકો ત્યારે શાંતિભર્યો ઉદ્દેશ રાખો. તમારા દીકરા કે દીકરી માટે માત્ર લગ્નની ઈચ્છા નહીં, પણ જીવનમાં યશ, સુખ, પ્રેમ અને સન્માનની પ્રાર્થના કરો. ભગવાનના આશીર્વાદ સાથે આ સર્વ શક્ય બને છે.
દુનિયામાં ઘણા લોકો એવા છે જેમણે આ ઉપાય એક જ વાર કર્યો અને થોડા જ સમયમાં તેમના ઘરમાં સગાઈના સમાચાર, લગ્નના મંગળ ઘંટાળા અને ખુશીનું વાતાવરણ છવાઈ ગયું. મિત્રો, તમારે પણ આ ઉપાય માત્ર એક જ વખત કરવો છે. આ શ્રદ્ધાપૂર્વક કરો, મનથી કરો, પણ આડા ઈરાદાથી નહીં. એમાં તમારી પૂરી લાગણી અને વિશ્વાસ હોવો જરૂરી છે. મહત્વની વાત એટલી છે કે તમારા વિશ્વાસને કદી ગુમાવશો નહીં, કારણ કે વિશ્વાસ હોય ત્યારે જ કર્મ ફલે છે. એટલે આજે જ તમારા ઘરના માહોલને પવિત્ર બનાવો અને આ ઉપાય દ્વારા તમારી જિંદગીમાં એક નવો દ્વાર ખોલો. તો હવે શું જોઈ રહ્યા છો? આ ઉપાય તમારું જીવન બદલી શકે છે. આયોજિત, શાંતિભર્યું અને આશાવાદી જીવન તરફ એક પગલાં છે. અંતે, જો તમને આજનો વિડિયો લાગ્યો હોય ઉપયોગી અને આશાસ્પદ, તો ચોક્કસ લાઇક કરો અને કોમેન્ટમાં હર મહાદેવ લખી દેજો, કારણ કે જ્યારે તમે ભક્તિથી લખો છો ત્યારે ભગવાન પોતે પણ આશીર્વાદ આપવા ઉતરી આવે છે. તમારા દીકરા કે દીકરી માટે શ્રેષ્ઠ જીવનસાથીની શક્યતા આજે શરૂ થઈ શકે છે. આ વિડિયોની અંત સુધી સાથે રહેવા માટે તમારું ખૂબ ખૂબ આભાર. તમારું દિવસ શુભ રહે.